નાઈન કાજી, સદસ્ય, ગુજરાત રાજ્ય હજ કમિટી. આજરોજ ભાવનગર ખાતે ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા 2025માં જનાર હાજીઓને માટે મેના ગોકુલ નામની રસીનો કેમ્પ રાખવામાં સર.ટી હોસ્પિટલ ખાતે આવ્યો છે. ગુજરાત રાજ્ય હજ કમિટીમાંથી હજ 2025માં જનાર હાજીઓ માટે તમામ વ્યવસ્થાઓની તૈયારી કરી નાખવામાં આવી છે, જેની પ્રથમ ફ્લાઇટ 2 તારીખે અમદાવાદ એરપોર્ટથી રવાના થશે અને 2થી 13 તારીખ સુધીની ફ્લાઇટો મદીના શરીફ જશે અને 13 પછીની ફ્લાઇટો મક્કા શરીફ ખાતે જશે. આ વખતે ગુજરાત રાજ્ય હજ કમિટી એટલે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાંથી લગભગ 17,000 જેટલો જંગી હાજીઓ, જે રેકોર્ડ છે કે એટલા બધા હાજીઓનો કોટો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે, 17,000 જેટલા હાજીઓ હજ પડવા જનાર છે. આ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આભાર માનું છું કે આટલો મોટો જંગી કોટો ગુજરાત રાજ્યને ફાળવવામાં મદદરૂપ થયા છે. પછી 24થી 25ની વચ્ચે જે અમે રજૂઆત કરી તેને ધ્યાનમાં લઈ અને સરકાર દ્વારા ફરીથી આ વખતે 3 અને અંદાજે 24 જેટલી રકમ, એટલે કે પાછા 8,001 હાજી દીઠ ઘટાડ્યા, એટલે કે 17,000 હાજીના 8,001 હાજીના, એટલે કરોડો રૂપિયા આ હાજીઓના બચાવવામાં ગુજરાત રાજ્ય હજ કમિટી સફળ થઈ છે. અને આ ભાવ ઘટાડાની અંદર રાજ્યનો, સરકારનો અને કેન્દ્રનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. વખતે 25માં 17,000 હાજીઓ હજ પડવા જશે. ભાવનગરથી ભાવનગર જિલ્લા અને મહાનગરની અંદર 570 હાજીઓ હજ પડવા જનાર છે.